મોથાથી.
હા.
ચો કલ્ટી વસની જે એક કલ્ટી પર ચાર જણા બેઠા હતો.
અલા હવે શું કરે, ઢાઢ પડે છે ને ઓથી હલવાનો જીવ થતો નથી.
તો મોથા જ નહીં ગોબરા.
અલા નહીં, ઓથી હલતો હલવો જ નહીં ને, આ જબર હોકઈ આડે બેઠા એટલે વાયરો આવતો નથી ગતું.
જગ્યા ઘણી છે આમ તો બેવ તાર બેવું છે ડોમરા.
ના ના, એમ તો શું વિચાર હે?
એમ થઈ તો
આલા કોઈ નહીં. આલા ઓય તો પાકલાન થાય ને શું?
મોટો દેખાતો નહીં, મેઠા થોડા પાછા બે કર્યા.
અરે લ્યો નહીં.
એ પાડો મને ઉભા રહો ધીરે.
લ્યો બસ.
એ મોતાજી, પાકલો બીજું થાય ને શું તમારે?
હા,
તમાર ડોશી
અલે આ તો આ તો કોણ ઘરે ભૂલી ગયા, ડાયરેક્ટ આયા રાશે ખાઈને વળી ગમે તો હતો હતો વટે વટે આયા રાશે.
મેઠાઈ ડોશી જ ના આને, પણ તમાર ડોશી તો આને ને.
ઓ કઈ પણ ઓ કઈ તો કો અમન બીજ ચેમ કહો
પણ
આર્યું કે
તમે?
ઓકાઈ છે ડોશી છે.
એટલે ઓ કઈ વાત તો આ છે.
શક તો વલ્યા
ઓહો,
શું વાતો કરો લે બધા તમે?
અલા શક તો
આવરા સગતઈ
હવે
શક્તિ શું છે?
શું હોય
છે રખડો હોજ ના
એ રખડતો ને મેં કીધું વાતો કોણ બખાડા કરે છે જાતા
આવે છે એવા ચિયોક બીવી થાય હોમે.
એ બી હોય તમે
સગતઈ ને પાછા કલર એવો છે ને, સગતઈ તો ચાલ લાગે છે હો પાછા
હા, ચેવો લાગી છે બાબા. આવો તો રોડ ઉપર ડોમરી હોતો નથી.
જણે ના. ઓય શું
ડોમર ને તો પણ હું હોય છું ને
એટલે સગતઈ શું તમે આમ ઓફી રહ્યા એમ બોલો છો
અચ્છા,
ઓફી નથી ઓલ્યા ઓમ હેડીને આવે ને એટલે હા સડે.
તો?
એટલે એમ તો છે દ્વારકા બાજુ જ્યાં તા હેડી ના આવો
એટલે ચીક ઉડડાયા છે.
દ્વારકા નહીં ઘરેથી આવું એટલે મને હવે હા સડે. ઉંમર થઈ ગઈ ને,
ઓ
તો તો મને લાગે શિયાળો તો નેટ કાઢશી શકતી.
શિયાળો છે કાઢવાનો જ, આજે ઉનાળો કાઢવાનો.
તો મરો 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 હવે અમે શીરો ભાળો.
કોક કીડો પાડવા કોઈ કહું બતડો એવું કરો ને કોક શક્તિ.
હા
કહું હું તો ને ધોને હજી બાચી દે ધોને આવે તારું
અલ્યા
જોન તો ન જોડો ને હવે તો એક પગ તો મોહણી ફરારો છે તમારો. હવે
તું અન્ય વાતો કરે છે ભાળજે હવે પણનો હજી પણવું હશે.
હજી પણ સાડી પાછું.
ડોશીને પૂછતા હશો કે પણવું હશે કે મારે એમ કહેતો.
હા મોથાજી, ઓયના છે ડોશી છે.
હા વાત તો સાચી હોય તમારે કઈ.
અને ડોમરાજી, ઓને તો બૂટે કાળો ને પેન્ટે કાળું અને પેરાને કાળો પહેર્યો હોત ને તો
હા
અને ચો
કાળા કમ્પ્લીટ બુસ્ટર લાગો.
હા, ને પાછા ઓછું છે હોળદી પાછી છે રાખી તો હોદની.
ઓય
હવે તો અમારા ઘરે પાડો ઉભો એને શકતી નથી.
અને છેડા તોણે છે
શેડા જેવા તોડે છે.
હા પાછા
પાલ્યા
ઓય
શેડાને તોણ તો લ્યા ગુસ્સો છે મારો
તો તું પૂછ્યું ઓ કઈ કોઈ કોકી લે ઉભા થઈને કોઈ કોકી
ઓકે કોક કોક
ચિયો ગુસ્સો તમારે?
મારે.
પણ પાલ તો કર્યો એટલે હા ફેસવાડા પણ પાડે નથી.
શું છે? આ હવે કાળી મજાડી જેવા લાગો છો ને હવે સોના માના થઈને ઉભા રહો ને હવે શું મજાડા જેવા લાગો છો ને?
હોય હેડો બ્રાવ
એ એ આ પેલો કુકર મજાડા પેલો દૂધ ના આલન ચેવો રેકે એમ રેકેરો છે.
અલાયા અલાયા, હવે તો અમારે પાડો પેલો કરે ફુ ફુ ફુ.
હોય તો પાડો ઢાલી ઠરે ને.
હા, કેવા
અમાર તો કે પાડો એક ધોળો છે પાડો.
હા,
તો રાત ના આવે તો દેખો એ ના છે.
ઓય
જો ઘરે જઈને ગુજરાત ફેર ઊંઘો પરા તો હવે.
તમારે તો અમે કોઈ ના થાય, તમે બસ આવું કરો ને એટલા જ છો.
હા
અને ભૂંગરો છે ચેવા પાછા એક થાપના એક થાપના ગરાક છે પાછા.
જેવા પણ ફોન કરે છે કોમેડી મોઢું લાગે હોય ને તો
દોત ભાવે રાતના કેવા લખી.
એ ગામમાં અમને ફૂટાળ
જો એ એ એ થોઈ દે ચો એ જીવેટ ઘોડ.
તમે એકલા વાત વાત કરો.
જીવેટ કોરસા છે.
આ તો પેલો મજાડો કુકર મજાડો ના થતો.
ઓ કઈ થોડુંક ડોળે ડોળે બોલો, માપ મારો થોડા કોમ.
ઓહો, નકા શું કરી ગયા તમે?
કાપી નાખશું તમને.
ખોપી ના દઉં એને પા.
તમને ખબર નથી હજી, કાપી નાખશું હજી.
હું કઈ તમે કોઈ પડ્યું ને કાધો, તમારો ડાયલોગ વભડાવો.
ઉભળાઈ નાખો.
અલ્યા હું કઈ મેલ્યો હમણાં મોતાને હમણાં ડાયલોગ મારતા મારતા હમણાં.
અલ્યા દ્વારા ચૂપ. આ કોર કે પેલી કોર, ચારે કોર ઓકઈ નું રાજ. એટલે યાદ રાખજો.
તમારો ચીક વાળા રાજ છે, મને તો છે દેખાતું નથી.
એ તમારથી કોઈ ના થાય, લીટી કોર થઈને ઉભા રહો સોના મોના.
લીટી ગયું.
પણ ચેવા લાગી તો લીટી.
ડોમર જો મોઢું છે ભારત કરી.
અલ્યા તમારા દોત નથી વાવડો, દોત નથી વાવડો, હું તમારા પાડ ઉઠા દોત. એક એક થાપ ભેગા પાડ ઉઠાય કે
ખાલી એ મતઈએ.
પણ હોદને ખાલી ઓછી ઓછી દોત નાખી હતી ઉઈના તો.
આ બાજુ આ બાજુ આ બાજુ.
એક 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 થાપ.
એટલે આમ તમે આ બાજુ આવીને ઉભા રહો આમ. હવે લાગો છો હવે લીટી જવાન.
અલ્યા મોથિયા, તને એક થાપ પડી ને તો તારા દોત વેરી નાખ.
એટલે તમે હવે દોત વેરવાની વાત મત કરો, હવે એક થાપના ગ્રાહક છો શું દોત વેરવાની તમે વાત કરો છો?
એક થાપ નો ગ્રાહક તું છે,
એટલે મેલ મેલ કચ હવે. એટલે શું કેવું લે?
અલા આરા તેવા લાગે ને જાદવ વાર રાતના દેખાતા નહીં હોય.
ઓવે
તમે હમ તમે હોદના ઘરની બારી પણ દેખાડો,
ડીમ્પર વાની આની દાહો.
બહાર નીકળવું પડે લ્યા.
જે કોશડી દાતો રહે.
નીકળો ને તો પેલી આ વાસણની ડિમ્પર ઉરી ને ટપ ટક ટક ટપ ટપ ટપ
હે ઓમ વાનો ને.
તો તમારે બહાર ના નીકળવાનો એના કે તમે આપશો મને ચેક.
કરવાની.
એટલે તમને તો દોસ્તાર કહેતો શરમ આવે છે.
દોસ્તાર તને નકે કોણ કહે છે?
ખાલી દોત એકલા રખે છે રાતના.
તને નકે દોસ્તાર કોઈ ન કહેતો.
કોઈ તમારે ગોટી તો
આ તોય આયા એટલે આબરૂ ખોયા તારી.
અલે અલે પણ હું હું ચાવન ગોઠી મોનું છું.
અને મન પાહા તાળી હાલે છે.
એ
જો તો
એ મોથિયા કેમ બધા ભેગા થઈને બેઠા હતા?
અરે કમજી છે, આ તો મને તો તાલ કર્યું. તમે મોટો બાળો ખાલી એનું ચા લાગે છે, દેખો છે રાતના.
કેમ એટલે એ શક્તિ ચમ આમ કરી
એ ચા થાય છે ખબર?
જેવા થાય વળી પછી.
અને કમજી વળી રહી દાદા મન વળી શું કે ઓ મોટિયો તું પાછું લઈ લે કે ઠાપ કે ઉછળી ગયો હું પોઈન્ટ જેવા મારે છે વળી દુઆ કરા.
ઈ શું હવે બધું રહેવા જો. શક્તિ બધા ઘરે ઊંઘો પર આવે, ટાઈમ ઘણો છે.
એટલે કમજી એક વાર હવરા
શબ્દ મનમાં હોદના સપના માં આવશે પાછો.
સખત સખત તો મારા સપના માં આવશે આ દે એ ચાલ લાગે છે.
અલા શું બાપડા શક્તિ ઉડાડો છો? હડો
હવે જઈને હુઈ તો કાળી મજાડી એ ડોમરા આપણે
એ એ હડો હડો હુઈ દડો હડો એ હડો તમે હડો એ શક્તિ હડો હડો
લેટ હેડો હેડો.
હેડો.
હડો.
જાદન વાળા જોતે.
કમજી તો તમે હવે કેલેન્ડર ને લઈને તમે કેલેન્ડર ને લઈને ઘરે દો.
હા અલા એ છોકરા બાપડા શું કરો
અને તમે કેલેન્ડર ને લઈને ઘરે દો ને અમે પહોંચે ભાઈ હોટલે ચા પીતા હો.
તો ફટાફટ મોડું મત કરતો
હા હવે આ તો મૂડ થઈ ગયું ચા પીને આવવાના. હાર વાળો તમે હુઈ દો શાંતિ છે, કોઈ
હો, મોડું મત કરતો, મારે ચડે આવું ના પડે
મૂડ નહીં પણ આ તો શક્તિ મૂડ બળી નાખશે ચા પીવાનો.
કોઈ કોઈ વાંધો નહીં, અમે આવી જાવ.
તો ફટાફટ આવે તો. હો હારે હારે તો શકતા
હાર વાળો કોઈ વાંધો નહીં, તમે હુઈ દાદો.
હા
ઘરે હું પ્રો ભાઈ મનમાંથી મત લેજો, મજાક કરે બાપડાને આદત છે હો. હારે તો હું પ્રો
ઊંઘ ચમ ન થતી આજે? તરવાર છે પડી છે, મને તરવાર લેવા દાવ છે. પેલા પોસા ભાઈ હવે ખબર પડશે તરવારની આની ને આ સગતાની તાણી હવે ખબર પડશે. બૂટ ચાઈ ગયા, બૂટ પહેરવા છે. અત્યારે તો પોસે પોસ પઈ ગયા. અત્યારે રંગ દોગ છે સગતાનો. નથી પહેરવું બૂટ ચાલશે. આજ તો પોસે પોસ પૈ કાપી નાખો. ઉજ બેઠા હતા ને ઉજ બેસવા છે. ઓલા ઓકઈ તો છે ને હારા જાણા જાણા કાવતા કઈને કૂતરાને ખવડાવી નાખો આજ તો. અને ઓલો મેઠો મેઠો દોઢ ફૂટનો છે, મને ટબરી કરે છે આજ તો. અને ઓલા ઓકઈ દારૂડિયો કાયમનો પીપીને બકાળા કરે ને આજ મન બોલી ગયો છે. આજ તો એને કાપી નાખો. પેલો એમ તો એમ તો મેં ગોમમાંથી બસાયા તો ને આજ મન ટમરી કરી ગયો છે. આજ તો પેલો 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 દોઢ ફૂટનો હતો ને ઓલો અ નોમ ભૂલી ગયો. અલા રીમન રીમન નોમ ભૂલી ગયો. ઓલો ડોમરો ડોમરા તો ઓય પોડું પોડું ડોમરા તો ઓય પોડું હાલ તરે આવા જે ખાલી હમણાં.
મોતાઈ આ બેઠા તો કાધે કાધે ફોનમાં જ નથી રહેતા હો.
હા, વાત તો તમારી હા છે. ચમ
અલા તાઈ ભાલા ને પોતરી તો બિસ્કુટ ખાઈ ગયા રા
ઓવે ઓવે ઓવે
અને ચાર તો વેફર.
પણ ખાઈ ગયા, પણ પૈસા ઘડાવાની ટેવી છે. મોરે મોરે હેડ્યા પર આ તો પાછા.
અને ડોમરાઈ એમાં તો એટલો જ કાધો, એમાં તો ચાર બિસ્કુટ મારમાંથી ખાઈ ગયા.
હા હા,
ઓવે ખાવામાં તો ફોન નથી રાખ્યો એની પાછા. અને પૈસા
પૈસા તો મારા અહીંયા હતા ને.
ચે આલ્યા છે આ હજી તો
એ મેઠિયા પૈસા મેં આલ્યા કાલે સત્તર રૂપિયા આલતો રા અને બીજા બધા તો આલ દે, બીજા પૈસા મારે આલ દે રા.
હું છે ના આનું, હું છે ના આનું.
તો હોદે કોણ આલે પૈસા? કોઈ કોણ નાખે
કાધું કે
મોથી તો મારી કટંગી પીજો પાછો.
અને પાછા તમે પૈસા ના લ્યો તો કે યાર એમ રકમ ના થતા હોત.
તો શું
રાતના તમને પૈસા કોણ આલે? હેડો હવે.
એ ઓકા હતા રાણે.
ઓવે એ ઓકઈ તમારા હગા થોય ને કે તમારું કોઈ હગું ના થતી. એ કોણ હગું થોત તમારું?
કેવા જાય છે હવે?
અમે કહેતા કોબળી જોડે ઠરે થી હવે.
હવે ઓલો થોડો ભલ્યાથી
હેડો હેડો ઓકઈ હેડો. આ તો મજા આવી ગઈ છું. ચા મસ્ત બનાવી ના
આ ક્યાં રાખો તાર પૈસા?
અલા કાળી મૂર્તિ કેમ હું ભમે છે? એ એ એ એ એ ઉભા રહો, એ ઉભા રહો.
એ
એ હા
મોથા અલા શક્તિ છે રૂપ ધારણ કર્યું હરી.
યાર કાળા મજાણાનું કર્યું મને લાગે એવું.
અલા એ તમે મન મેણા મારી ગયા તો તમે મારું નખું જ
ફરક પણ એ
પણ એ શેટા ઉભા રહો થોડા, અમારે શેટા ઉભા રહો તમે પણ.
કાઢતા હતા.
બેટા ઉભા રહો, લગાડશો લગાડશો.
ઓય ઉભા રહો, ઓય ઉભા રહો,
આવા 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 આટલા ઉભા રહો, આટલા આટલા રાખો કે એ અધારણ કોક કરશે.
તો એટલે ઉભા રહો. અમદા લે, તમને ખબર નથી હજી તમે ચેન બોલી ગયા તો. આ સગતાન બોલી ગયા તો સગતાન. હા, તમે ટમરી કેન કરતા હતા એમ કહેતો પેલા
પણ અમે શું બોલ્યા તમને?
તમારી અમે શું કરી વળી?
તો ઓય નતા બાપ તારા કે કાપી નાખો ને એમ કેમ કહેતા હતા તમે?
ના કાપી નાખવાની અમે ક્યાં વાત કરી?
અમે ક્યાં કીધું એવું છે, વાત કરો.
જય તું.
ડોમરા કર્યો કાઠો
હમ હવે મજાક મજાકમાં શક્તિ કીધું પર ઓન તો રાવણ રૂપ ધારણ કર્યું પડે નહીં તો.
ઓય તો શાક શાક રાવણ ઉતર્યા છે આજ તો.
હવે આપણે આ જેમ કેમ કરવું પડશે નકે ઉભા રહો.
ઓ ઉભા રહો, ઓ કઈ ગયા, ઓ કઈ કે હાકા ના થતા ને કે ઉલાડી ગયા હે, ઉલાડી ગયા હે પેલો એક કે તરવાલ ભેગા.
હું કઈ આગળ થતા તમે
તું કહેતો હતો ને એ ઈ કેમ કહેતો હતો? ટાળા કાઢતો હતો ને.
અલા અમે તો કોઈ બોલ્યા નહીં તમને તો.
માફી માગો બધા બધા પોસ પોસ માફી માગો. મારી
અલ્યા માફી તો મેં મારા બાની ન માજી, તારી ચેસ માગ.
માફી માગી કાપી નાખું.
એ લગાડશો લગાડશો.
માફી માગો.
પણ શક્તિ તમે તમારો ભાઈ માફી ના માગો ના આવે.
ભાઈ તો અમે અમે એમ ભાઈ નતા બોલતા હતા, મારે મેણ મારતા હતી તમે. તમે મેણે કેમ મારી ગયા હતા?
મેં તો મુજે બાજે તા મેં તો દુટીયો મારી ગયો હવે. વાત કરો છો.
તો કોણ હતું?
અલા પણ મને સોટીને કેમ ઉભા રહો? પાછા ઉભા રહો કે લ્યા.
ઓ બેહો, પોસે પોસ બેહો, પોસે પોસ બેહો,
તમે તમે તો તરત થોડી છેટી નાખો.
અલા શેઠ રાખો લાજી રહ્યા મારો ફોટો પાછી રહ્યો.
કાપી નાખું. પોસે પોસ બેહો, બેહો. તમે બારમું ક્યાંનું કરાવવાનું કહેતા હતા? સગતાનું સગતાનું તમે હજી ઓળખતા નથી. આ સગતાનું બારમું કરાવો તમે. તમારું આજ બારમું થાય પોસે પોસાનું.
સગ તો કાળા છે, અમે તો ઓળખા છો.
આધી આધી
પણ અમે કીધું અમે કીધું શિયાળા જે લાડુआ ખાધા ને મેં કીધું તમે અમે તમારા લાડુआ ખાપરા
બંધ બંધ થો, બંધ થો તમે. પોસે પોસ બંધ થો તમે. બધી પોસે પોસ ગુનેગાર છો હાલ મારા ભાગ.
એટલે હાજુ જ કરો તમે વળી કાળા.
બંધ. હવે હું ચિયાન કાપું, વન કાપું, વન કાપું, વન કાપું, વન કાપું.
ના શક્તિ આ તમારો ભાઈ બંધ ઓન કાપો પેલો ઓન કાપો
ઓય
એ બંધ, વળગાવ નથી, વળગાવ નથી.
પાછો રે કાપ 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 કાપ. એ મને પાડો
બંધા બંધા ના કહું આમ ઊભી આથી
એ ડોમરા, અલા સંતાન હોગું કરાવ આપણે.
પાડે છે લ્યા. અલે હગન ઊંચે આવે
હાગ હાગાની હાલ છે. વાત વાત લાવો તમે બસમાં
એટલે કાપી નાખશું, ફટાફટ કાપતો પૂરું કરો. મને લગાડશે ઉભા રહો.
નીકળતી નથી. નથી કાપો હવે, નથી કાપો.
આ આ કાળિયા મજાણાથી તો તરવાલી નીકળતી નથી.
હજી હજી તારો બંધ રાસ, બંધ રાસ, તારો કોળો નથી કાઢ.
તો તગવા છે તને.
મોથાની તમે ચૂપ બે હોકન
એટલે પણ હાસુ કેવા મારે નહીં મોઢું ટક્કર ધાલતું એટલે કેવરાય પૂરું છે હાસુ.
ઓલો કાળમાં કાપી નાખશે મરે.
એટલે કાપી નાખે કાપી નાખે.
બંધ, ચૂપ, એકદમ ચૂપ.
આમનો ઓળ કરે નોખી.
બોલવા ના નથી પાડતો તમને.
તમે એટલે દેખાતા નહીં થોડાક અમન દેખા રહો.
લે હવે દેખાનો દે લે, પાડ પાડ ઓ પાડ વાસો ફોડ.
ઓય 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 પાયલા પાયલા
ના દેખાતો હોય તો
દોત એકલા રાખે છે.
મેણા મારતા હતા, મેણા મારતા હતા, તમને ખબર નથી આ સગતા અમે મેણા મારી.
હાલ તો મને હાલ તો મને ચી ફિલિંગ આવે ખબર છે? અમારા આગળ કાલો મંજાળો ફરતો ને એવી.
હજી હજી
ને બોલો ને બોલો ને બોલો ને બોલો ને બોલો.
અલ્યા મેચા ભાડે છે ખબર પડી.
પાડે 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 આખો પાડે પાડે બસ પાડે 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 પાડે.
હાથા બેહો હાથા બેહો. તો પેલો
હેડો શકતાથી ચા પાવો તો તમે હેડતો.
ચા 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 નથી પીવી તમારી ચા, તમારે જતન રાખો, નથી પીવી ચા તમને કાપી નાખશું હમણાં તમને.
મો મો પૈસા આલો, મો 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 પૈ મો પૈસા આલો.
તે પૈસા આવી જશે મારા પૈસા લાવ હાથ રૂપિયા હાથ.
એ તમે બસ વળગા દો, મોહન લઈને વળગા દો હમણાં તમે ભગવાન તમે
એ મોતા નહીં, આ તો ઓલો સીન છે બસંતી કુત્તો કે સામને મત નાચના.
હા જો હા.
નાચના પડેગા, તુમ પાંચ કો નાચના પડેગા.
અરે કાલિયા હમ નહીં નાચેંગે.
હિન્દી હિન્દી હું ગુજરાતી બોલવાનું, હિન્દી છે બોલવાનું છે, હું ગુજરાતી હું હિન્દી નથી આવડતી મને તો.
તમને એક વાત કહું ને, તમારા ફાળિયામાં તો ડફે થઈ જાય પાછું.
ઓલા હમણાં કાપી નાખશો હમણાં, ઓય બોય હમણાં ટાસ દીને ઉડાડી મારો હમણાં.
ત્યારે કાળિયાથી કોઈ ના થાય.
તો તું બે રે કર મોથા.
હજી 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 બંધ થા કે બંધ થા કે બંધ થા કે
આ લાજુ.
અમારે ડોમરા કપાઈ નોખે હારવા.
બંધ થા કે
એ તમારા ભાઈબંધ રસકો મારો ને એક.
માફી મેઠિયા માફી માં જ પખું જ
અલ્યા પગ તો મેં મારા બાના નખો જાડ્યું હતી.
અલ્યા મેઠિયા દીવું હોય તો માફી
પખું જ.
અલા મેડિયા જેવું વાત કોણ કર.
માંગ.
માફી ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
હા એમ હવે તો હવે નહીં કરું. હા અને આયા પેલો ડાન્સ કરતા you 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 આ
એ સજ્જા, આ શું બધું છે? આ બધું શું?
કમસી દે કમસી દે.
આ પોસે પોસે હું મારી નાખું આજ તો,
અલા ઉભા થઈ જાઓ.
લે,
મારી નાખું આજ તો પોસ પોસે બચ્ચન.
કેમ પોસા પોસા તાર આડું તાર શું છે?
આ મન ગરમી કરતા હતા હોય, મન બેઠા બેઠા ગરમી કરતા હતા ને
મેં તો ઘરે ઊંઘાડી તાર કર ઈતા કર નાખ, ઈતા કર નાખ.
આ તરુઆ આ તરુઆ.
કાપી નાખો લાયલા.
ઓલા પર છેટો રે તો કડી છેટો તો ગરમી કે તાર ભયું છે કોઈ બાર બહાર ના છે?
પણ ગરમી ગરમી ચન કરી રહ્યા તો તો ભાઈઓ તો એને ના ખબર પડે કે મન ગરમી ના કરી એનો પૈ શકતો નથી.
પણ અમે તો મજાક કરતા હતા કમસી દી.
પણ ઘર ખાલી મોય કઈ મીચો તો ઘરે ઊંઘાડી મીચો તો કીધું લાય કે તાર ભયું છે, મજાક કરે તો બીજું કોણ કરે?
તો
તો તારે મોશે સિરિયસ લેવાનો આવે છે?
એટલે કમસી એટલે કમસી કાળા કાવાળી જેવો લાગતો હતો એટલે
હજી ભાળો હજી ભાળો હું કાપ કાપી નાખું હમણાં.
પણ શાંતિ રાખ. હું સમજાવું છું તાર ભૈયાને તો.
તો સમજાવો તો ફટાફટ.
મેઠા શાંતિ રાખો ને.
એટલે કમસીથી એમ નતું. આને થોડી મસ્તી કરી લે, આ ભાઈ નતો અમારો.
ભગવાને બાપડા એવો આયો છે તો શું કરે કોઈ?
એટલે પણ અમે ભાઈ સમજીને થોડી મસ્તી કરી પડી.
ભાઈ તો તમારો તમારો ભાઈ છે જ.
બે પાંચ મિનિટ વળી મજાક કરીને હસ્યા પરા વાળી પેટનો આમ નિરાકરણ કર્યો પરો.
તો પણ શાપરા તો તરુવા ને બધું ચેક આવ્યું છે
ઈ તો આ લઈને આયા છે.
આ લીને આયા હતા
તો પણ તારા બધું ચેક કરવાનું આવે શકતલા.
આજ તો પોસે પોસે કાપી નાખો તમે ના આવ્યા તો આજ તો
પાછા કાપવા છે શું કારણ તારે?
બારમું કરો તું
તો પાછા શું ડુંગળી બટાકા ભાલ્યા થી?
હા
ડુંગળી બટાકા દે તમારે પોસન આજ તો બારમું કરો પૂરું.
એટલે તો શું કહો અમન બોલે કોઈ લણ બોલો સમજે તો ટસકે જતો રહે.
લાડ દે તમારે પોસ આજે પોસન ને બારમું કરવાનો તો આ કમસીજી ને આયા હતો આજ તો તમારો.
હવે તો કમસી આયા, હવે અમે ના બીએ પટી ગયું લ્યા, ખુલ્લા થઈ ગયો પરા.
અરે હવે થાર કા ઉભા રહો લ્યા.
કરો પર બાર મોટો કરો પર બાર મોટો.
આવો મારું કે હવે આગા લ્યો.
લાવો
એ સગતા મારા છોકરા કા તરું હે ભુરિયા કા ભાઈ અમારે હોય
આટલી ગળા ઉલડવું હતું ને, આટલી ગળા ઉલડવું હતું ને ભાઈ. પુરિયા કંદા તરવાલ તો શું મારી તરવાલ છે?
ભુરિયા કા તરું લઈને
એ શકતા પણ છોકરા તમે નવું નવું કરો છો.
ભમાઈ ભૂલે ભમાઈ તરવાલ તુંય.
પણ કમસીથી એમ નતું, આને તરવાર લઈને હું તો ગળે મોડી પરી.
સારું કર્યું કે મારે વોશ ખુલી ગઈ. બીજું તો ખેતરમાં ઓટો મારવા દે. અમે ભૂજિયા બેઠો ફોન ફાલતો બેઠો હે ભૂજિયા કે ખેતરમાં ઓટો મારવા દે. મને શું ખબર કે તમે આ બધું કરો? હું ના તમને આજે જ્યાં હતા તમે.
તમે ઘડીક તો ના આયા તો આ ગયા તા, બા મેઠાઈ ગયા તા.
પણ આ તો આટલો કાળ ચમ ચડાવે છે?
આ
એની સડાયો તો મુસડાવ ના તો
આ કાળો મજાડો એક થાપ નો ગરાક છે ને, હવે કાર ચેટલો સડાવે
બસ
અધી ભાળો
છે.
હા હા બાપા
અધી ભાળો
હજી વેલો છે પણ વેલા થકા કરી લીધો પરા.
કરો બાપા કરું કરું
હું માર ખાઈ
ના કઈ ના કઈ શું કરશે શું કરશે?
માર.
પાછા લ્યા. હવે કાવો પાછા, હવે તરવાર નહીં તમારા હાથમાં.
તારા બા માફી જ મગાવી છે.
માફી મગાવો બધે પોસે પોસે
એ માફી ઓકે માફી ભાઈ
આની ગુણ માગે સટ્ટાની
તો હું સોડાવા ને આવું કાલથી તો કોરો છું. માફી
ભૂલ થઈ ગઈ બસ બધેને ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ તા.
બધા માગો મેરા માઈ
ભૂલ થઈ ગઈ.
માજ્યા તોય
ભૂલ થઈ ગઈ ઓકાઈ નહીં.
ભૂલ થઈ ગઈ.
મેરા
મારી ભૂલ નથી ગઈ હો, માફ કરજો.
હમ
તો તું તો મોટો હોય મો ઊંચા ચડી ચડી બોલતો હતો
પણ જો છેટો આટલે રહે ને તો માફી મગાશે. તો આની છે ને આવશે કને
તો મગરાવ તો
આયરો લે ઓય પેપરો પગમાં લે.
પગ તારા કાપીને મેલું ઉઠા હમણાં.
એ તમારે કઈ જરૂર હતી ને કે ચાર હજાર પોસે ને છોડો તમારે બૈરા વગરની રહેશો હવે તો ડૂસી રાયા વગરની.
ઓવે હવે બીઓ બીજા આમ પાછા મો આ મોથા છે.
તમે હવે મોટા ચૂપ રહો, ફાટાઈને પૂરું કરો.
હા
તમે શું બાપડાને હેરાન કરો છો?
લે કમસી દે, કમસી દે.
આ આ તો આ તો ભગવાને થોડા
હવે
મો માગો
દોત આલે, દોત તો ધોધ ને દેખો પાછા.
હવે લે કડક કરો.
મો માગો એમાં
આય માફી
હું હું શાંતિ રાખો, હું વાત પટાવું છું. એટલે કમસીથી હવે અમારો ભૂલ થઈ ગઈ, હવે હવે કોઈ દાડો આવું નહીં કરે અને ભૂલ કરી દો, અમારી
માફી માગો એમ કરીને કરો. સગતા માફી માગી દો, માગો
માફી માગો.
માફી માંગે, અમે તમારી માફી માંગે.
બધા પોસે પોસ માગો.
શકતો
બસ અમારે ઓકાઈ ની ભૂલ થઈ ગઈ.
અમારે અમારા મોથે પેલાની ભૂલ થઈ ગઈ હો, માફ કરી દો એને.
હેડો કરેલો હેડો કરે ઊંઘા બરા
મન તો
હા તો આજના દાડા ચેડ હવે એકી ના કરતા આવું.
આવો હાથ હાથ હાથ
આજ ખબર પડી કે માથા ભારી આટલાથી આર્યા.
ઓવે
મિલાવો હાથ હાથ મિલાવો બસ એમ ના કરો
હાથ મિલો બા જો.
સાકતા.
હા બેઠા ભાઈબંધ મારો પાકો.
બસ. હા મેડમ મત મારજો. અલા મેઠા તું
હવે
આ આ આ આ.
ખડો ભાઈ ઊંઘો બરા બસ ઊંઘો બરા
હેડો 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 હેડો.
આ તો મારા ઘરે પથારી કરવું એની.
હું તો માર ભેગા લઈને ઊંઘ્યો.
અલ્યા હું ના આવ્યો તો નહોતું કરો તારે બધા. હેડ પટી ગયું છે શાંતિ છે રડો તો ઘરે ઊંઘવા જ રડો.